અરે મારા વાલા, આજ પ્રભુને થાળ જમાડવા જઈ રહ્યો છું. તમે ચંપીને બે હાથેથી તાળી પાડી અને પ્રભુનો થાળ જમાડશો. અરે પ્રભુ, આટલા પાલા વાલા કરું છું. પ્રભુ મારો થાળ જમો, પ્રભુ મારો થાળ જમો. અરે પ્રભુ, મારો થાળ કેમ નથી જમતા? અરે પ્રભુ, રામાયણ અવતારમાં તમે શબરીબાઈના હેઠા બોર ખાધા હતા, કરસન અવતારમાં વિદુરજીની ભાજી ખાધી હતી. અરે પ્રભુ, આ ભગત તો માત્ર તમને લાડુ જમાડવા માંગે છે પ્રભુ. અરે પ્રભુ, આજ તમે લાડુ નહીં જમો ને તમારા ચરણ લાંબા કરો. હું તેમાં ચરણ પખાળી તેમાંથી મારે થોડું ચરણામૃત લેવું છે પ્રભુ. અરે પ્રભુ, આજ તમે તમારા ચરણ પણ લાંબા નહીં કરો ને તો આ લાડુનો થાળ અને જળની જારી તમારા લેલાટ પર મારું છું.